ઘણો સમય થયો. પૃથ્વી ઉપર ઘણી સંખ્યામાં લોકો વધતા ગયા. તેઓમાંના દરેકે પાપ કર્યા. તેમ છતાં પરમાત્મા તેમને પ્રેમ કરતા હતા અને તેમની સાથે સંબંધ રાખતા હતા. માટે પરમાત્માએ 10 આજ્ઞાઓ તેમના એક સેવક દ્વારા લોકોને આપી. યાદ રાખો, પરમાત્મા સંપૂર્ણ અને પવિત્ર છે, તો આપણે પણ તેમની સાથે રહેવા માટે સંપૂર્ણ અને પવિત્ર બનવું જોઈએ. 10 આજ્ઞાઓએ લોકોને શીખવ્યું કે પરમાત્મા સાથે અને એકબીજા સાથે વાસ્તવમાં કેવી રીતે રહેવું જોઈએ. કેટલીક આજ્ઞાઓ હતી કે બીજા દેવોની આરાધના ન કરો, મૂર્તિઓ ન બનાવો, તમારા માતા પિતાનો આદર કરો, જૂઠું ના બોલો, ચોરી ના કરો, હત્યા ના કરો, બીજા લોકો પાસે જે વસ્તુ છે તેની અભિલાષા ન રાખો, વ્યભિચાર ન કરો. તો પણ આ બધી આજ્ઞાઓ પાળવા માટે એક પણ જણ લાયક ન હતો. દરેક સમયે તેઓ પાપ કરતા હતા. પરમાત્માએ તેઓને પરવાનગી આપી હતી કે તેઓ પાપ કબૂલ કરે અને તેઓની સજાની જગ્યાએ બલિદાન અર્પણ કરે. આ બલિદાનમાં તંદુરસ્ત પ્રાણીનું લોહી વહાવાતું હતું. આ બલિદાનના બદલામાં તેઓ પરમાત્માને પોતાને માફ કરવાનું અને પોતાની બદલે પ્રાણીનું લોહી સ્વીકારવાનું કહેતા. ફક્ત લોહી વહાવવાથી વ્યક્તિના પાપ ક્ષમા થતા હતા. જો કે સમય ગયો તેમ તેમનું હૃદય વધુ સમય પશ્ચાતાપપૂર્ણ ન રહ્યું અને તેમના બલિદાન ફક્ત એક ખાલી ધાર્મિક પ્રક્રિયા બની ગઈ. પરમાત્માએ કહ્યું, તમારા આટલા ખાલી બલિદાનો પૂરતા છે. નિયમો અને પ્રાણીઓના બલિદાનો કર્યા કરવાથી લોકોને એ સમજાઈ ગયું કે તેઓ પરમાત્મા પાસે પાછા ફરવા અક્ષમ હતા. શું થઈ શકે?